નહીં નહીં, એને દે. જોઈને કે હાલે.
હવે વાત નથી કરવી.
નહીં, અમારી વાત નહીં કરું. કાલે બેન જાવું છે કે જુનાગઢ?
તો જવાનું તો હોય ને, હું કાંઈ મજાક આલે?
ના પાડે, અહીંયા તો ના પાડે ફોન. હાલે તો ઉપાડ ફોન.
મારા પપ્પા ના પાડે છે મિત્રો જુનાગઢ જવાની.
સવી.
તો તમારે આવું આવી કોણ જવાનું ભેગું?
ના ના,
કા
નહીં નહીં, માને થોડા લઈ જવાનું આપણે બે ભાઈ.
26 વર્ષ થઈ ગયા ભાઈ.
મેં ન જોયું, હું પહેલી વાર જાઉં છું મિત્રો, હું પહેલી વાર જુનાગઢ જાઉં છું. તમે બન્યા રહેજો વ્લોગમાં. આપણે નાચીને પણ વ્લોગ ઉતારવાનો છે, મજા.
જુનાગઢ જાય એટલે પાછા આપણે આવીશું 2-3 દિવસ પછી. રેડી? તો મારા રૂમનો પંખો કોણ સાફ કરે? એટલે હું પેલા કરી નાખું. અને કૈલાસબેનને લીધો ફોન આપણો અત્યારે, તો હું પંખો સાફ કરી નાખું મિત્રો, પછી મળીએ આપણે વ્લોગમાં. કેમ કે ગાડી તો પેલા ઓલરેડી સાફ કરીને વહી આવ્યો, હવે પંખાનો વારો આવી ગયો. કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયો તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે જુનાગઢ અને કૈલાસબેનને ખબર નથી. તો શું કહેવાય કે કૈલાસબેનને હજી હું તો અત્યારે વાડીએ છું, જોઈ લો. સવાર સવારમાં હું આવી ગયો છું વાડીએ, કેમ કે વાડીએ થોડુંક બુક હોય ને મારી આ સ્ટોરી છે, અત્યારે હું સ્ટોરી બનાવું છું મિત્રો. અત્યારે જે હમણાં ભૂતની સ્ટોરી આવી છે ને એવી હજી એક સ્ટોરી બનાવું છું, એટલા માટે હું બુક લઈને આવ્યો છું. જો આ બધી સ્ટોરી છે, તો એ તો તમને અત્યારે કહેવાય નહીં, નકર તો તમે અત્યારે વાંચી લો, તમે પાછું સ્ટોરી જોવો નહીં. તો એ અમારે પેસ્ટ કરવાની છે અને ખુદ બનાવેલી છે મિત્રો. તો એ સ્ટોરી પણ જલ્દી આવવાની છે ને આ વાડી પહેલાં તમે જોઈ લો. તો આજે અમે જવાના છે જુનાગઢ અને કૈલાસબેનને કહેવાનું બાકી છે. તો બન્યા રહેજો ત્યાં સુધી વ્લોગમાં. ચેનલ ઉપર પહેલી વાર આવીએ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો મારા અહીંયા આપ્યું છે સીતાફળ ખાવા, બદામ, અને તમારી પાસે શું કહેતા હોય. તો દોસ્તો હું જાઉં છું ઘરે. અત્યારે કૈલાસબેનને કહેવું તો પડશે ને, આપણે કૈલાસબેનને મળીએ અને કહીએ કે જુનાગઢ જવાનું છે. અત્યારે બુક લઈ લીધી છે મેં. તો કૈલાસબેન આપણે તો અહીંયા જ છે.
દોસ્તો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. રાકેશભાઈ વ્લોગ ચાલુ કરી દીધો છે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના હોય તો જોતા રહેજો.
હા તો મિત્રો કૈલાસબેને તમે કીધું છે કે વ્લોગમાં બન્યા રહેજો. તો હું છત ઉપર જઈ આવું, એક આંટો મારતા આવું. તો દોસ્તો તમને એક વાત કહું, આ લોકેશન છે આપણે બાબરકોટનું. તો અત્યારે કૈલાસબેનને કીધું નથી, કેમ કે અત્યારે હું કહી દઈશ ને કે જુનાગઢ જવાનું છે તો મિત્રો કૈલાસબેન બીજું કંઈ કામ નહીં કરે, ડાયરેક્ટ તૈયાર જ થઈ જાય, ખબર છે. તો અત્યારે ઘરનું કામ કરવાનું બાકી છે, એટલે પછી કહેશું ઘરનું કામ કરી લેવા દઈએ, પછી એને કહીએ કે આપણે જુનાગઢ જવાનું છે. કૈલાસબેન તો અહીંયા બનાવે છે શાક.
તો હવે ખાવાનું બનાવવું પડે ને, ખાવાનું બનાવું છું. રાકેશભાઈ આયા મારી પાસે આવી જાવ.
તો કૈલાસબેન શાક બનાવે છે મિત્રો.
તો તમને આજ રાકેશભાઈના વિડીયોમાં, રાકેશભાઈના વ્લોગમાં બનાવી રહેજો.
મોઢું દેખાડ દે તું તાર.
કૈલાસબેન ખાવાનું બની ગયું લાગે.
ખાવાનું બનાવી નાખ્યું છે મેં, હવે રોટલી કરવાની છે બાકી.
એવું છે, રોટલી કરવાની બાકી છે. અને મારી મમ્મી સાથે વાત કરી લો મિત્રો, અને હું પણ કરી લઉં. જુનાગઢ જવાનું છે.
જુનાગઢ અત્યારે કેમ?
હા. હા, રખડવા લે, વિડીયો ઉતારવા.
રખડ અત્યારે જુનાગઢ જવાય ના રે ભાઈ, તો નહીં જાવ કોઈ.
આજે હું જઈએ, કૈલાસને લેતો જાઉં. લે તને તો આવું કેલી
નહીં નહીં, જાવ બસમાં, જાવ બસમાં.
બસમાં નહીં, ગાડી લઈને જવાનું છે.
ટિકિટના પૈસા આપો. ના રે ના, બસમાં મારે તો ન જાવું. તાર બાપાનો ફોન આવ્યો હોય ને, તાર બાપાનો હતો કે ગાડી લઈને સારો નહીં કરવાનો.
નહીં, ગાડી લઈને જવું છે. સારો નહીં, હું ગાડી લઈને ઓલા પણ જાઉં.
હજી તો અમે
ભલે અમારે જુનાગઢ જવું છે આજે.
જુનાગઢ જઈએ ગાડી લઈને નહીં, બસમાં જાવ.
ગાડી આજ જો, આજે હું ગાડી સાફ કરી નાખું ને ગાડી લઈને જાઉં.
નહીં નહીં, ગાડી સાફ નહીં, પેલા પંખા સાફ કે.
જુનાગઢ આવું છે કે
અચ્છા, હવારના પોરમાં મજા ખારો ન કહેવાય.
ને? મજાક નહીં, હાસુ બોલવું હોય ત્યાર થઈને જવાનું છે.
કોણ કોણ જાઓ તમે?
આ બે ફારું
લે તો વહેલા કહેવાય ને તારે જાવું હોય તો.
હજી હું વાંધો છે, બપોર પછી નીકળી જવું, ડાયરેક્ટ પૂગી જવું ને.
હાલો જઈ માં.
માં
ગાડી લઈને નહીં, બસમાં વયા જાવ નહીં,
કેમ લાગે?
હે બસમાં નહીં, ગાડી લઈને.
બસમાં વયા જાવ. 10 વાગ્યા, 10 વાગ્યાની બસ મળશે તમને.
હે
બસમાં નો મજા આવે.
10 વાગ્યાની બસમાં મળે.
બસમાં થોડી મજા આવે. કઈ લીધું આજે ગાડી સાફ કરી નાખીએ ને કા કૈલાસમાં આપણે.
બસમાં ગાડી સાફ કરી નાખ. હાલો જઈ.
હા એ તો કહું. હા તો માં બપોર પછી જઈએ, આવી ખાઈ પીને નીકળી જાય.
નહીં નહીં, તાર બાપાનો ફોન આવશે તો તને ખીજા.
ભલે ખીંજે હાલ છે, તમે ખાલી પૈસા દઈ દેજો ને કૈલાસબેનને શોપિંગ કરવાનું, તમારે જે લાવવું એ કહી દેજો.
પૈસા તો હું આપી દઉં.
હાલો હાલો, તો હવે તમે ખાવાનું બનાવી નાખો, હું જાઉં તૈયાર થવા.
પછી એકલો ફોન આવે છે ને, તાર બાપાનો ફોન આવે એટલે એમ કે એને જાવું ના જવા દેજે, પણ બસમાં, ગાડીમાં નહીં.
હું પણ મિત્રો નાહી ધોઈને આવું મિત્રો, પછી મળીએ, પછી ખાઈને પછી અહીંથી નીકળવાનું છે. ત્યાં સુધી ગાડીને બાડીને બધું સાફ કરી નાખીએ. હા એમ જવાનું છે માં, પેલા કહી દઉં સમજાવો નહીં મિત્રો મારા મમ્મીને.
નહીં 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 નહીં, મમ્મી નો સમજે. બસમાં જાવ, જાવું હોય તો.
નહીં હો, નહીં બસમાં નહીં, ગાડીમાં.
ના રે ભાઈ,
ગાડીમાં જવું હે?
ગાડીમાં જઈશ, મજા આવશે. મેં આમ કોઈ દી ગઈ નથી, જોઈ લો જુનાગઢ.
જાય હો જુનાગઢ.
હા જાઓ, પંખા સાફ કરી નાખો, ગાડી સાફ કરી નાખો.
કૈલાસબેન હાલો નક્કી થઈ ગયું, રેડી ફાઇનલી.
હાલો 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 હાલો, મારા કામ કરે, હું કપડાં.
પેલા પણ તાર બાપાને પૂછી લેજે હો. મેં તો તને આ પાડી દીધી, હું તો તને પૈસા આપી.
મારા પપ્પા નહીં, તમને પૂછી લીધું એટલે આવી ગયું.
નહીં નહીં, તાર બાપાને ફોન કરીને પૂછી લે.
કૈલાસબેન જાવું જુનાગઢ?
હાલો આપણે કેતનભાઈ ને કહી દઈએ, કેમ લાગે? ટાઈમ હાલ લાગે
હા એટલે કેતન નહીં, કેતન નથી લઈ જવું આપણે બે બરોબર છે.
તો હાલો, બીજું તું મજા આવશે. હાલો હાલો,
તો હાલો કૈલાસબેન પેલા ગાડી સાફ કરવાની છે.
તમારે અમારે નહીં હાંકવાનું તમારે.
હા હું કરી નાખું ને તું ત્યાં ખાઈ.
હું તૈયાર થાવ. હાલો, ખાવાનું બની ગયું, ખાવાનું બની ગયું.
હા પેલા ખાવાનું બનાવી નાખો, પછી ત્યારથી ખાઈ પીને નીકળી જવું.
હાલો
હા માં તમારે જે લાવવું એ કૈલાસબેનને પૈસા આપી દેજો.
હો, પૈસા 1000 રૂપિયા આપી.
લ્યો 1000નું કાંઈ ન થાય.
હાલો, તો 1000 મારી પાસે છે, બે.
હા તો વાંધો ના, 2000માં થઈ જાય. તો દોસ્તો જોઈ રહ્યા છો અત્યારે આપણે બાઇક સાફ કરી નાખીએ, કેમ કે જુનાગઢ જવાનું છે. મતલબ રિયલમાં તો આપણે જવાનું નથી, તમને ખબર જ હશે કે મારા મમ્મીને મેં કહી દીધું હતું પહેલાં ઓલરેડી કે કૈલાસબેનને જવાનું જુનાગઢ છે, એવી રીતે આપણે વાતચીત કરવાની છે ને પ્રેન્ક કરવાનું છે. કૈલાસબેનને હજી ખબર નથી કે મતલબ એ તો તૈયાર થશે હમણાં, કપડાં બોટલા નવા પહેરે છે ને આપણે તો આમ છે એવું નવા જઈએ એટલે થોડા સારા પહેરી ગયા એટલે એને એમ થાય કે નહીં હાથે જવાનું છે. હું બાઇક પહેલાં સાફ કરી નાખું.
તો કૈલાસબેન મિત્રો
કપડા જો તૈયાર થઈ ગયા આપણે.
કપડાં તૈયાર થાય છે જુનાગઢ જવા માટે. અને અત્યારે કેટલા વાગી ગયા છે ખબર છે? અત્યારે વાગી ગયા છે, અત્યારે 2 વાગી ગયા છે અને 4 વાગે આપણે નીકળવાનું છે. હા કૈલાસબેન,
4 વાગે પછી રાતે કેટલા વાગે પૂગી?
તો 4 વાગે પછી નાથી આપણે અડધે રોકાઈ જવાનું છે ફોઈને તો.
એવું કરવાનું છે તો કાંઈ વાંધો ના, કપડા મસ્ત જ પહેરી લઉં.
હે
તાર તૈયાર નથી થવું? તું તો થા.
હા, તો હું પણ થઈ જવા. હાલો
તો મને તૈયાર કરે છે, એકલો તૈયાર થવા નહીં જતો. થા.
એટલે પાછા આપણે આવીશું 2-3 દિવસ પછી. રેડી? તો મારા રૂમનો પંખો કોણ સાફ કરે? એટલે હું પેલા કરી નાખું. અને કૈલાસબેનને લીધો ફોન આપણો અત્યારે, તો હું પંખો સાફ કરી નાખું મિત્રો, પછી મળીએ આપણે વ્લોગમાં. કેમ કે ગાડી તો પેલા ઓલરેડી સાફ કરીને વહી આવ્યો, હવે પંખાનો વારો આવી ગયો.
તારે કઈ કપડાં પહેરવાના છે તે નક્કી કરી લીધું કે નહીં?
હા, બ્લેક શર્ટ દોસ્તો, આ પીરું પેન્ટ અને બ્લેક શર્ટ પહેરી લઈએ, કેમ લાગે? જોરદાર લાગશે. તો આપણે આ પહેરી લઈએ અત્યારે. આ બારીએથી ઘડીક કેવું લાગે છે. તો મિત્રો હું અત્યારે પેલા નાહી ધોઈ અને ત્યાર થઈ પછી આપણે મળીએ. તો દોસ્તો હું થઈ ગયો છું અત્યારે ત્યાર, તમે જોઈ રહ્યા છો, અને નાહી ધોઈને આવી ગયો અને કૈલાસબેન પાસે જઈએ આપણે. તો કૈલાસબેન તો તૈયાર થઈ જ ગયા છે. કૈલાસબેન તૈયાર થઈ ગયા કે? હે કૈલાસબેન? ઓહો, કૈલાસબેન તો ફાઇનલી તૈયાર જ થઈ ગયા.
આ કઈ ચશ્મા પહેરું વિચારું છું હું.
એવું છે, જલ્દી જલ્દી. હું કેવો લાગુ મિત્રો? કૈલાસબેન હું કેવો લાગુ? રેડી ને?
બહુ ખાસ નહીં.
લાગો ને. કૈલાસબેનને કહેતા નહીં હો, ખાલી ખાલી કરો. તૈયાર થઈ ગયા. હાલો હાલો. તો મિત્રો કૈલાસબેનને મારા મમ્મી પૈસા તો આપો કૈલાસબેનને. લોકેશન કેમ લાગે છે મિત્રો બ્લેકમાં?
મેં તો કીધું 1000 રૂપિયાનું છું.
હે હા, 1000 રૂપિયા જોતા, બધા નથી જોતા.
1000 રૂપિયા સાથ.
1000 કલી પાસે છે. કૈલાસબેન 1000 રૂપિયા છે ને?
હા હો, આપણી પાસે છે 1000 રૂપિયા છે આપણી પાસે.
હે એવું છે. ચાલો ઠેલો લઈ લો. તૈયાર થઈ જાય ને, થઈ કરી નાખ્યું ને. મારો કહો એક શર્ટ નાખી દીધું.
હા નો
મારા મમ્મી કૈલાસબેનને પૈસા આપે છે.
હાસવીન જાજો.
દાંત તો કાઢો.
છૂટા છૂટા આપો કે 500 નો નોટ?
હા, જેટલા દેવાય એટલા આપી જાય ને.
નહીં, રસ્તા પછી કાંઈક ખાવું હોય તો
હાલે 1000 છે પૂરા.
હવે નહીં મળે. 1000 લાલો શું કહેવાય?
એ 1000 મારા, 1000 તારા, તારી પાસે છે. લાવ લાવ.
હા, મેં તો મારા બેગમાં નાખી દીધા.
હા એમ.
ચલો મિત્રો, આપણે જઈ જુનાગઢ, તો મળતા રહે તમારા આગળ.
પેલા તાર બાપાને ફોન કર્યો ને તમે જાય છે એમ.
એ તમે કહી દેવાનું, આપણે અમે પોગી જાય પછી કહી દેજો.
હા, કેવો તો ખીજા હે.
ખીજે બીજે કાંઈ નહીં.
હાલો બાપાને પેલા ફોન કરવો પડશે.
કાલનો
માં અમે જાય હો માં.
હા, તને નેટ પકડાઈ દો.
એટલે હવે શું છે, અમે જાય તો નેટ ક્યાંથી પકડાય?
ને તમે જાય લે. તમે ગયા કોઈ જુનાગઢ?
જુનાગઢ તો હું 2 વખત જઈ આવી.
ઓય બાપા, મેં તો એક વાર નથી ગઈ.
2 વખત પૂરો ડોકરો છે પણ ગી મારે કેટલા 25 વર્ષ થઈ ગયા. 25 26 નહીં,
બાપા, તો તમારે આવું આવી કોણ છે આપણે ભેગું? કા
નહીં નહીં, માને થોડા લઈ જવાનું આપણે બે બાપ ભાઈ.
26 વર્ષ થઈ ગયા ભાઈ.
મેં ન જોયું, હું પહેલી વાર જાઉં છું મિત્રો. હું પહેલી વાર જુનાગઢ જાઉં છું. તમે બન્યા રહેજો વ્લોગમાં. આપણે નાચીને પણ વ્લોગ ઉતારવાનો છે, મજા આવશે. ફૂલી
બાપાને ફોન કરું.
હા કરો.
હા,
તમારે લાવવાનું છે બા?
બાપાને પેલા પૂછવું પડે તારો ડો.
હા, પૂછવું પડે એમને તમારે શું જોવે? હું તો તમને રજા આપી દીધી, હવે એ પછી મને નો ખીંજે હાજ આવીને.
ઈ હાલો પછી કહેવાનું નહીં.
હા, આ જો બે વાર જુનાગઢ જાય. કોઈ કીધું તને જવાનું? જોમતા ડોહેન કે કોઈ કીધું તને જવાનું? હાલે રાકાને આપો.
નહીં, મારે વાત નથી કરવી, તમે કરી નાખો.
હાલો, એ તો એની વાત કરતો એ જો જાય એને દે ફોન.
કૈલાસબેન તૈયાર થઈ ગયા છે. મારે મમ્મી પપ્પાને ફોન કર્યો છે.
મારા પપ્પા કઈ ના નહીં પાડે, મારી મમ્મી મનાવી જ લે મિત્રો, મને વિશ્વાસ છે. હું જાઉં છું.
પણ નથી.
હું ગાડી પાસે પૂગી જાઉં છું. રાકેશભાઈ મનાવી લેતા હતી મને કહેજો.
આને પેલી તાર પપ્પાએ કીધું કે મને દે વાત કરવા.
મારા પપ્પા તમે વાત કરો, હું જાઉં છું.
હું મને વાત કરું, જો મેં તો એને 1000 રૂપિયા આપ્યા.
તે હજાર થી હજાર મારા પૈસા એમ પૂગી જાવ આરામથી. હવે વાત નથી.
નહીં, અમારી વાત નહીં કરવી. કૈલાસબેન જાવું છે કે જુનાગઢ?
તો જવાનું તો હોય ને, હું કાંઈ મજાક આલે?
હાલે તો ઉપાડ ફોન.
મારા પપ્પા ના પાડે છે મિત્રો જુનાગઢ જવાની. કૈલાસબેન તમે તૈયાર થઈ ગયા ને શું કહું હવે?
ઈ કાંઈ નહીં કહેતા, એમ કે તો પૂગી જાય. હાલો હવે ફોલો મી ગાઈસ.
નથી જવું, રહેવા દે ને.
આ જો ખીજાય તાર બાપા.
બાપા બાપા ખીંજે, રહેવા દે ને, નથી જવું.
હાલે ઉપાડ નહીં.
આમ તો ઠેલો લઈને તૈયાર બેઠી, મોઢું જો થઈ ગયું. કૈલાસબેન જુનાગઢ જવું હે?
હાલો જુનાગઢ પેલા આપણે.
તો હું મજાક કરતો હતો.
હવે આમાં થોડા મજાક હોય આપણે, પણ તમે બધા મજાક કરો. હાલો આપણે.
તો હાસે મજાક કરતો હતો, દોસ્તાર ફ્રેન્ડ ને પૂછ લેજે, વ્લોગ બનાવતો હતો પ્રેન્ક નો.
આજથી મને કોઈ દી બોલાવતો નહીં.
એ વ્લોગ ચાલુ હતો હાસે. ઓય કૈલાસબેન, વ્લોગ ચાલુ હતો, હાસુ બોલું.
મારે કાંઈ નહીં જાણવું, મારે એમ કાંઈ મજાક આલે?
કે મદારી કા ખેલ ચલ રહા હે.
હા યા ક્યાં મજાક.
મારા મા વતની માં સામે લીધા કામાં. કૈલાસબેન હાલો હવે ઉપર ચડી જાઓ. એની
કપડાં ધોઈ રાખો, જાઓ બેન. હવે મારું હું જાઉં વાડીએ તો.
તમે બધા નાટક કરતા હતા?
હા.
આ કઈ નાટક આલે?
કપડા ધોઈ રાખો હવે.
કાંઈ નહીં ધોવા, મને નહીં બોલાવતા, હું કરી નહીં કઈ. સવારના રમાડે જ મને આયા. તું તો લોક બને જ કરી દે હવે, મને બોલાવતો જ નહીં.
તો મિત્રો આપણે કૈલાસબેન સાથે આપણે નાનો એવો પ્રેન્ક કરી નાખ્યો. કૈલાસબેન ઈમો ઓ ચશ્મા કેવી લાગે, કપડા ને ઠેલો ને મેલો રાત મારું શર્ટ ને બટ ને બધું લઈ લીધું. અહીં મોઢું દેખાય ને. ઓય
હવે નો કહેવાય.
કૈલાસબેન મોઢું દેખાડો. તો કૈલાસબેન મિત્રો ખોટું લાગી ગયું લાગે, રૂમમાં ગળી જશે. કૈલાસબેન લા ઓય ખોટું લાગી ગયું કે? મિત્રો, આ મારે અને મારા મમ્મીનો પ્લાન હતો કે કૈલાસબેનને જુનાગઢનો પ્રેન્ક દેખાડવાનો, મતલબ શું કહેવાય, એને ખુશ કરી અને પછી સેડ કરવાની, તૈયાર બ્યાર કરીને કામ.
હા, એને ખોટું ખોટું કહીને તો એ હાસુ માની જાય.
<laughs> તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા સુધી અને તમને અમારો પહેલો વહેલો પ્રેન્ક છે અમારો, અને આ નાનો એવો છે, અમને કંઈ ખબર ન પડે કેવી રીતે કરવાનો. તો આમાં તમારો અમારા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આ વિડીયો આપણે અહીંયા સુધી.
નો જોયો હોય તો જોતા રહેજો.
આ વિડીયો તમે ન જોયો હોય તો જોતા રહેજો. મારી મમ્મી પહેલી વાર આવું તમને કીધું એટલે જોયો છે બધા મિત્રો. અને પહેલી વાર ચેનલ ઉપર આવ્યા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળીએ આવા નવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય, જય માતાજી, બાય બાય.
જેલમાં.
સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
હવે નહીં મળે હજાર લાલો શું કહેવાય?
એ 1000 મારા, 1000 તારા, તારી પાસે છે.
હા, મેં તમારા બેગમાં નાખી દીધા.
લાવ. હા એમ.
ચલો મિત્રો, આપણે જઈ જુનાગઢ, તો મળતા રહે તમારા આગળ.
પેલા તાર બાપાને ફોન કર્યો ને તમે જાય છે એમ.
એ તમે કહી દેવાનું, આપણે અમે પોગી જાય પછી કહી દેજો ખીને બીજે કાંઈ નહીં.
હા, કેવું તો ખીજા હે.
હાલો, બાપાને પહેલા ફોન કરો.